નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. મોટી પાવડ ગામે પથુભાઈ રાઠોડના બોલામણાનો અનેરો કાર્યક્રમ જોવા મળ્યો. થરાદ તાલુકાના મોટી પાવડ ગામે એક અનોખો સામાજિક સ્નેહમિલનનું આયોજન જોવા મળ્યું. મોટી પાવડ ગામના દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન તેમજ સામાજિક અગ્રણી અને ક્રાંતિકારી મિજાજના માણસ તરીકે જાણીતા શ્રી પથુભાઈ રાઠોડને તાજેતરમાં પથરીનું ઓપરેશન કરાવ્યા બાદ સ્વસ્થ થયા છે. તેમના સ્વાસ્થ્ય લાભની ખુશી વ્યક્ત કરવા ગ્રામજનોને સમાજના લોકો દ્વારા વિશાળ બોલામણાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો, સમાજના આગેવાનો, યુવાનો તથા મહિલા ઉપસ્થિત રહી હતી. સૌએ પથુભાઈ રાઠોડને શુભેચ્છા પાઠવી. વક્તાઓએ જણાવ્યું કે પથુભાઈ રાઠોડ વર્ષોથી ગામના વિકાસ કાર્યોમાં અગ્રેસર રહ્યા છે. દૂધ ઉત્પાદક મંડળીના સુચારુ સંચાલનમાં તેમનું યોગદાન અગત્યનું છે, જે કારણે મંડળી સતત પ્રગતિના નવા માઇલસ્ટોન સર કરી રહી છે. ગ્રામજનોનું કહેવું છે કે પથુભાઈના નેતૃત્વ હેઠળ અનેક પરિવારોને રોજગાર તથા આર્થિક મજબૂતી મળી રહે છે. સાથે જ તેમને હંમેશા સામાજિક સેવા, સહકાર અને માર્ગદર્શનથી ગામમાં એકતા અને ભાઈચારો મજબૂત બનાવ્યો છે. આ બોલામણા કાર્યક્રમ દરમિયાન ગ્રામજનો તથા આગેવાનો સૌએ પથુભાઈ રાઠોડને લાંબી આયુષ્ય, સારું આરોગ્ય અને આગલા દિવસોમાં વધુ સેવા કાર્ય માટે શુભકામના પાઠવી. મોટી પાવડ ગામે યોજાયેલા કાર્યક્રમ માત્ર એક વ્યક્તિના સન્માન સુધી સીમિત રહ્યો નથી, પરંતુ સમગ્ર સમાજની એકતા અને સૌહાર્દનો જીવંત દાખલો પુરવાર થયો છે. Bureau report, Ranabhai Paregi, Banaskantha.